હાલો, Riva અને MANVEER આજ આંધળો પટ્ટો રમવાના છે. MANVEER પકડાતો નહીં હો દીકુ. હાલ હાલ Riva પકડ. નહીં, હવે હવે પકડ પાછો. હજી નાનો છે, એમ પકડાઈ ન જાય કા MANVEER? પકડ પકડ પકડ, લ્યો લ્યો. MANVEER પકડે છે Rivaને. ખોલવાનું ન હોય.
અને પાછું કરી દો.
હાલો હાલો હાલ. આમ દીકરા ખોલવાનું ન હોય તો તો આપણે રમા કેમ કહેવાય? એમ બંધ રાખવાનું બસ. પકડ પકડ Rivaને. એ એ MANVEER, લ્યો, તું તો પકડી લેશે ભાઈ MANVEERને. હાલ હાલ MANVEER, હવે તારો વારો. હાલ, બાંધી દે ને હાલ. હવે તારો વારો હો દીકરા. ધીમે ધીમે ધીમેથી બાંધજે. તા- તારો વારો છે. MANVEERને બીક લાગે છે એટલે કા MANVEER? હાલો, ના ના ના, આંધળો પટ્ટો રમો હાલ.
કેસે હો? કેમ છો? મજામાં બધા? હું ને મને હેને થપોદા રમશું. MANVEER દા દેશે, હું છુપાઈ જઈશ.
હાલો.
MANVEER અમને ગો- મ- અમને ને આંટીને ગોતશે.
હા, રેડી. હાલો હાલ MANVEER, Riva હતાઈ જઈશે હો.
તારા
આંખું બંધ કર દે, અહીંયા આવ. હાલ ગણ.
હા.
એકડા ગણ.
હાથ છ છ
વન થી ગણવાનું હોય, વન થી.
One, two, three, four, five, six, seven, nine, ten, ten, twelve.
Eight. હાલો સ્ટોપ. હાલો હાલો હાલો, ક્યાં છે Riva? ગોત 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 ગોત, ક્યાં છે Riva? ક્યાં ગઈ? હાલ જલ્દી ગોત ગોત. ક્યાં છે? ક્યાં? એ. <laughs>